તો મિત્રો જય માતાજી. મિત્રો આપણે આવી ગયા છે વિજાપુર ને વિજાપુરમાં વિદ્યાવાસી માતાનું મંદિર છે, ત્યાં આવી ગયેલા છે અને આપણને બોલાયા હતા જયેશભાઈ સોની કરીને છે, ત્યાં એમને આપણને બોલાયા હતા અને આપણે એમના આમંત્રણને માન આપીને અહીંયા આવ્યા છીએ કે ભાઈ ગમનભાઈ તમે આવજો, અમારા સમાજનો એક પ્રોગ્રામ છે ત્યાં બ્લોગ બનાવવા માટે, તો આપણે આવી ગયા છીએ. અને અહીંયા પ્રોગ્રામ એવું છે કે મિત્રો એ દર વર્ષે નવચંડી હવન કરતા હોય છે વિદ્યાવાસી માતાનો, અને ત્યાં મંદિરમાં જવાના છીએ અને મંદિરમાં તમને દર્શન પણ કરાવવાના છીએ અને એમનો એ જે પણ હવન કરતા હોય છે, હવનમાં બેઠેલા છે એ લોકોને પણ તમને બતાવવાના છીએ. તો આપણા વિડીયોમાં બની રહેજો. હવે જઈશું આપણા મંદિરમાં. તો મિત્રો જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ હવે વિદ્યાવાસી માતાનું મંદિર છે ત્યાં આગળ, અને સરસ મજાનો અહીંયા દર વર્ષે પ્રોગ્રામ થતો હોય છે. અને જોઈ શકો છો કે અહીંયા બધા બધા લોકો હવનમાં બેઠેલા હોય છે. તો દર વર્ષે એમના સમાજનો હવન થતો હોય છે.
ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ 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 નમઃ શિવાય. હરિ ઓમ હરિ ઓમ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ રામ રામ શ્રી રામ હરિ ઓમ હરિ ઓમ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ હા રામ રામ ઓમ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ ઓમ નમઃ શિવાય. હા હરિ ઓમ નમઃ શિવાય.
તો મિત્રો જોઈ શકો છો કે તમે અહીંયા બેસી ગયા છે ભાઈ અને જયેશ કાકા આપણા.
નમઃ પરમહંસાચાર્ય ચરણ કમલ ચરણ કરંદા
અને એમનો સમાજનો જોરદાર અહીંયા દર વર્ષે પ્રોગ્રામ થતો જ હોય છે મિત્રો. અને બીજું પણ આપણે મળવાના છીએ અને એમના જોડે આપણે મળીને તમને બતાવવાના છીએ, તો વિડીયોમાં બની રહેજો.
શ્રી ભક્તજનમાનસ નિવાસા સર્વકાર્યેષુ સર્વદા. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણમ
જોઈ શકો છો કે નવચંડી હવનનો એ પ્રોગ્રામ રાખેલો છે આપણા સોની સમાજનો, તો તમે દર્શન કરી લેજો. આપણે વિદ્યાવાસી માતાનું મંદિર છે અહીંયા.
મારી તું કેવા કેવા વેશે કે તું સૌને દેખે માતાજી.
તો તમે મિત્રો દર્શન કરી લેજો વિદ્યાવાસી માતાના, બરાબર. અને દર વર્ષે સોની સમાજવાળા આયોજન કરતા હોય છે અને સરસ મજાનું કરતા હોય છે. તો મિત્રો તમે જોઈ લીધું કે આપણે બધાના વિડીયો પણ લીધા છે અને હવે આપણે મળવાના છીએ જયેશભાઈના, એમના જોડેથી આપણે માહિતી લઈશું કે દર વર્ષે એમનો પ્રોગ્રામ થતો જ હોય છે અહીંયા આપણા વિજાપુરમાં વિદ્યાવાસી માતાનું મંદિર છે ત્યાં. તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો આપણે હવે ફાઇનલી તમે જોયું કે બધા પાટ ઉપર બેઠેલા હતા, એમના પણ વિડીયો લઈ લીધા છે અને જોયું કે ભાઈ 50 વર્ષથી અહીંયા પરંપરાગત સોની સમાજનો આ કાર્યક્રમ થતો જ હોય છે અને 51મું વર્ષ આવ્યું છે. અને હવે મળવાના છીએ આપણે જયેશભાઈના અને એમના જોડેથી આપણે માહિતી લઈશું કે ભાઈ આ પ્રોગ્રામ કરવાનું હેતુ અને કેટલા વર્ષથી કરે છે અને નવચંડી હવન કરવાનું એમનો હેતુ. તો જય માતાજી, જય વિદ્યાવાસી માતા.
જય માતાજી.
જયેશભાઈ કેમ છો?
બસ મજા મજા. 50 વર્ષ પૂરો કરીને 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરીને સુવર્ણ જયંતિ નિમિત્તે આ હવન નવચંડી યજ્ઞ થઈ રહ્યો છે. અમારા સોની પરંપરા બધા હવન દર વર્ષે કરતા જ આવશે અને 50 વર્ષ પૂરા કરીને 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, એ નિમિત્તે અમે હવન કરી રહ્યા છીએ.
બીજું પણ હવે કે આ વર્ષે વર્ષે થતું હોય દર વર્ષે?
દર વર્ષે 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 અમારા સોનીભાઈઓ, વિજાપુરના સોનીભાઈઓ અને બધા હરીમરીને ભેગા થઈને અને નવચંડી યજ્ઞ કરીએ છીએ અને 50 વર્ષ પૂરા કરીને 51 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ.
તો મિત્રો જોયું કે તમે આપણા સોની પરિવારનો આ પ્રોગ્રામ હોય છે, ભવ્ય પ્રોગ્રામ હોય છે અને તમે કઈ છોકરીઓને તેડાવો છો તમારી?
હા, એટલે જે આમંત્રણ મહેમાનોને આપીએ છીએ, વેવાઈઓ, છોડીઓ, જમૈયો બધાને આમંત્રણ આપીએ છીએ અને બધા હરખથી બધા આવીને અને સમૂહમાં બધા ભેગા થઈને અને આ બધો નવચંડી યજ્ઞ કરીએ છીએ.
બરાબર. તો જો મિત્રો કે આપણા વિજાપુરમાં આવું સોની સમાજનો આવો ભવ્ય કાર્યક્રમ હોય છે, વિદ્યાવાસી માતાનું મંદિર છે અને સરસ મંદિર છે, તમારે પણ દર્શન કરવા હોય તો આવી શકો છો અહીંયા. અને બીજું કઈ કહેવું છે?
બસ બસ, બધા માતાજીની ખૂબ દયા અને દર વર્ષે અમે કરીએ છીએ અને માતાજી બધાનું સારું સુખ રાખે અને સુખ સમૃદ્ધિ અને આયુષ્ય આપે એવી આપણા માતાજીને પ્રાર્થના કરીએ.
તો જોયું મિત્રો કે આપણા જયેશભાઈ છે એ કેટલું બધા માટે એમ પ્લે કરતા હોય છે, બરાબર. એટલે એમનો પ્રોગ્રામ ભાઈ સારો એવો હોય છે અને દર વર્ષે એમનો પ્રોગ્રામ થતો હોય છે આપણા વિજાપુરમાં. તો
ચલો, દરેક પુરુષ ભાઈઓએ ચપટી ભરીને, બંને જણા યજમાનોએ જમણા હાથે ચપટી ભરીને જડ પકડવાનું. હા, જમણા હાથે ચપટી જ પકડી રાખવાની સીધી, કોઈ હથેળીમાં લેવાનું નહીં. હા.
ચમચી પકડવાનો, ફૂલ પકડવાની, દરેક વસ્તુ આ ત્રણ આંગળીનો ઉપયોગ કરીશું.
ચમચી પકડો, ફૂલ પકડો, ચોખા પકડો, દરેક વસ્તુ આ ત્રણ આંગળી પકડીશું, કારણ કે આ મંત્ર મુદ્રા કહેવાય. અને જંગલમાં ગયા હોય, કદાચ આ બધી વસ્તુ ના હોય તો મા ભગવતી મુદ્રાઓ દ્વારા પ્રસન્ન થતી હોય છે. એટલે આ માતાજીની મૃગી મુદ્રા છે, એના દ્વારા ચમચી પકડવાની, ચોખા પકડવાના, ફૂલ પકડવાના. પહેલી આંગળી નિર્દેશિકા છે, સારું ખોટું બધાને બહુ બધા પિતૃની આંગળી છે, દેવ કાર્યમાં લેવાતી નથી. અને છેલ્લી તાંત્રિક પ્રયોગની છે. અહીંયા આગળ કોઈ તંત્ર માર્ગની પણ પૂજા કરવાની નથી, આપણે સાત્વિક પૂજા છે એટલે આ ત્રણ આંગળીનો ઉપયોગ કરીશું. આ વસ્તુ વારે વારે કહેવામાં આવશે નહીં, તમે જે કરશો એ બધું તમારી જાતે.
આવો મારી જરૂર નહીં પડે ને, હું બેસી જાઉં.
જય શ્રી કૃષ્ણ. બરોબર, એટલે વારે વારે કહેવામાં આવશે નહીં. અને પોતાની પૂજામાં ધ્યાન રાખવાનું. ઘેર શું થયું હશે, દુકાન ચાલુ છે કે બંધ છે, ગેસ ચાલુ રહી ગયો છે નહીં, આ બધી વસ્તુને એક બાજુ મૂકી દેવાની.
તો મિત્રો, તમે જોયું કે સોની સમાજમાં આ રીતનો પ્રોગ્રામ એમના દર વર્ષે થતો હોય છે. કેમ કે અહીંયા એમના નવચંડી હવન થતા હોય છે દર વર્ષે. અને એ સોની સમાજના ભાઈ જયેશભાઈ હતા, એમને આપણને બોલાયા હતા, એમને આવ્યા હતા. એટલે કે દર સાલ એમનું આ રીતનું આયોજન થતું હોય છે, કારણ કે 50 વર્ષ પૂરા કર્યા છે નવચંડી હવનના અને 51 વર્ષ એવું છે અને દર વર્ષે રહ્યા પ્રોગ્રામ કરતે છે. તો તમે બની રહેજો. જય માતાજી.